નમસ્કાર મિત્રો, ડીએસસી પબ્લિક સ્કૂલ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે અંગ્રેજી તથા ગુજરાતી માધ્યમમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. ધોરણ 1થી 10માં અંગ્રેજી માધ્યમમાં અને ધોરણ 1થી 5માં ગુજરાતી માધ્યમમાં જગ્યાઓ ખાલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેમણે નીચે આપેલી વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ સ્ત્રી કેળવણી ઉત્તેજક મંડળ, શૈક્ષણિક વર્ષ 2024-25 માટે ગુજરાતી માધ્યમમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, પ્રી પ્રાઇમરી લાયકાત BA, BCom, BSc, BEd, PTC કરેલા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. લોઅર પ્રાઇમરી ધોરણ 1થી 5માં બીએ, બીએડ ગુજરાતી અને હિન્દીમાં એક જગ્યા ખાલી છે. અપર પ્રાઇમરી ધોરણ 6થી 8માં બીએ, બીએડ ગુજરાતી અને હિન્દીમાં એક જગ્યા ખાલી છે. હાયર સેકન્ડરી ધોરણ 11 અને 12માં એમએ, બીએડ ઇંગ્લિશમાં એક જગ્યા ખાલી છે. રૂબરૂ અથવા ઈમેલ દ્વારા દિવસ 7માં અરજી મોકલવાની રહેશે. રૂબરૂ મળવાનું સરનામું: સ્ત્રી કેળવણી ઉત્તેજક મંડળ, સ્કૂમ ટીવી ટાવરની પાછળ, ડ્રાઇવ ઇન રોડ, અમદાવાદ. ત્યારબાદ જોઈએ તપસ્વી ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રિન્સિપલની જગ્યા બહાર પડેલી છે. 5 વર્ષનો ટીચર તરીકે અનુભવ અને 5 વર્ષનો પ્રિન્સિપલ તરીકે સીબીએસઈ સ્કૂલમાં અનુભવ હોવો જોઈએ. એજ લિમિટ 25થી 45 વર્ષ. વોક ઇન ઇન્ટરવ્યૂ સવારે 9થી બપોરના 1 સુધી. સરનામું જોઈએ રૈયા રોડ, વેજદીગઢ, રાજકોટ. અથવા તમે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર અથવા વોટ્સઅપ ઉપર પોતાનું રિઝ્યુમ મોકલી શકો છો. ત્યારબાદ જોઈએ નવસર્જન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, સુરતમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગના અંગ્રેજી માધ્યમ માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોની અરજી મંગાવવામાં આવશે. જગ્યાઓની વાત કરીએ, પ્રી પ્રાઇમરી વિભાગમાં ગ્રેજ્યુએટ અને મોન્ટેસરી કરેલા ઉમેદવારો માટે બધા વિષયોમાં જગ્યાઓ ખાલી છે. પ્રાથમિક ધોરણ 1થી 8માં ગ્રેજ્યુએટ અને બીએડ કરેલા ઉમેદવારો માટે અંગ્રેજી, વિજ્ઞાન અને સમાજવિદ્યામાં જગ્યાઓ ખાલી છે. ક્લર્ક માટે BCom plus basic knowledge of કમ્પ્યુટરનું હોવું જોઈએ. સમય સવારે 9થી 11ની વચ્ચે મળવાનો રહેશે.